દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પૈસા તો લાયો છો પછી.
લાયક છું પાંચ હજાર માપના જ લાવ્યો છું હું તો, પણ
હો પછી પોરના જેવું પછી માગણી ના પટાવતા, ખબર છે ને? પછી ડૂસ કરાયો તો
પર તો ખબર નહીં મગરના પાન અન્ય કરી પાંચ હજાર લઈને હેડે ઘેર.
તમે તો જીત્યા તા, પણ હું ડૂસ થઈ નતો જો.
ઓવે તમે તો જતા કોક ખાસા જતા કોક વાત સંભળાતી હતી.
રૂપિયા સાડા નવ હજાર જ્યાં તમારે.
હું તો તને જજો ખબર પાંચ હજાર આ પંદર હજાર ઘેર લઈ જતો.
તું તો હું કશું તને તો કોઈ કેવું નહીં, લાય તો હજાર રૂપિયા હિંમતથી જ જીત્યા તા કે
એમાં નહીં, પાંચ હજાર ઈચ્છા લઈને આવ્યો તો બધા તો ખાલી તમે વતાયા હતા ખાલી.
મારા પાસે નથી બેવાનું. ઓમ ખભો લાવ ને એટલે તારે સમજી જવાનું પછી.
તમે આ પાછ અન્ય ના કરી દો પાછા.
પેલો ખોળીઓ ને ખબર છે ને?
એવું તો એ તો જોર છે, ખેલાડી રાખવી પડશે.
અલે આ કાયમિક નો બાવન પંતો નો ખેલાડી કહેવાય તો ચીડો કહેવાય પાછો, એ તો ખબર છે ને તને?
મને કાં આપણે બેના જૂસ કરીને ઘેર મોકલી દે.
આઈ તો જ્યાં છે બધા.
આઈ ગયા શીખતા ને ટાઈમ થઈ ગયો છે.
કેટલા વાગે પેલા મગન ને કીધું તું?
ચાર વાગે કીધું તું મને તો.
ચાર સાડા ચાર તો વાગી ગયા પછી.
એ ચાલુ ના કરી દીધો તો આના પાછી.
ના વાત તો યા ઝંડો રમી કાઢે પાર આવે.
હા,
ઝંડા પૈસા પૈસા હું પૂરવાની જેવી ઓર રાખી છે.
પૈસા તું પડે ખાલી આમ પંચાવન કહેજો ખાલી.
અરે પંતો તું તને ના કહેવાય મારે.
ગુજરાત બંદર બંદર લાવ્યો છું.
આવે એટલે ના લાગે તો લઈ લેવાનું, લાગે તો પૂરી દેવાના છે હોય એમ હોય.
એક બંદર આ ગુજામાં, એક બંદર આ ગુજામાં.
રવા દે રવા દે યાર, હાલ હેડ જે હેડ, મોડું થા પાવું.
એ છે ને મોલ થઈ જાય પાછું.
તો તો પા
એ મગન, એ મગન, સરપંચ કોઈ બોલતા જ નહીં.
ચાલુ કરી દીધું છે. હું પછી મગન મગન હા મોઢામાંથી અવાજ કાઢતો નહીં, પેલો મજા આવે એવું બોલી છે.
લે જો જલ્દી લે, આ થઈ ચાલુ થઈ ગયું લાગે છે મને તો.
જોજે
બે લાગી છે મને.
તારો ડોહો આવી નહીં હજી તો વેલો વેલો લઈને આવી ગયો તે.
અંદર આવજો જો. ઓહો, કોઈ આવી નહીં હજુ તો.
પણ હું કઉ છું
બોલો.
અહીંયા ફૂલ કરી દેવું, કોઈ કહેવાનું નહીં. હું ખાલી ઓમ કરું ને સમજી જવાનું તારા પાસે.
એ તો હું સમજી જ ખાલી મને ખાલી વન કટે છે ને એટલે મને ખબર પડી જાય.
કોઈને જીતીને ઘેર નહીં જવા દેવાના.
બધા આપણે મહેનત જીતવાના છીએ, આપણી થવાની
જીત કોની થશે? અલે આપણે તો પહેલું હું તો જીયો.
એટલે મારી કાન થ ત્યાં.
હા હે ભાગ તો નહીં રાખું પાસે.
ના ના, આપણે એમ થઈ જાય.
હા તો બરોબર લ્યો.
જો એ પેલા ફોન કેટલી વાર લાગશે તે
આવી એવું ચાલુ કરી દઈએ પછી.
આઠેમનું જવું પડે પેલા મગનના ઘેર રમવા આવી. બધા આવીને કઈ ના બેહી ગયેલા લાગી છે મન તો. જવા દે જલ્દી.
ભાઈ, અલે હું આ હું કરે ચમ બદલાઈ ગયા?
હું હલે તમ દોડી રહ્યો છી, ચમ બદલાઈ ગયો અને એવો તો શું?
અલે હું વાત કરું, પેલી વખત આ જબ્બા બબ્બા ફાન નાખ્યા, નવો લાગ્યો.
એટલે એ તો રવાનું એવું બધું લડવા બોલવાનું તો
પણ આ સરપંચ બે જોર લડતા હતા, તમે તો બહેરો બહેરો બધા.
લડવું તો પડા કા, ખોટું સહન ના કરવાનું હોય.
વાત આશી ભાઈ પા ભેગા થઈ ગયા છો કે?
હા રે, તું તો હેડે તે
હું તો આ જતો તો ઘેર મગા તમને ભા.
આઠેમ કરવા આબુ છે?
હા,
આઠેમ કરવા
આઠમ કરવાનો વિચાર તો હ, પણ હારું આ બીક લાગે, ચોકન બેહવાનું, ઘેર કના બેહવાનું?
મગન ના ઘરમાં.
મગલાલા પેલું સાપડા વાળું,
ઓહો ઓહો, સાપરા વાળું થયું ગમે તે હોય, આપણે બે હવાથી કોમ કર
પણ આમ પૈસા પૈસા થોડા ઓછા લાવે છે.
ચાલશે હેડ.
હા, પૈસા તો બે હજાર રૂપિયા જ છે કોલ કઈ,
કેટલા હી તે ઠેલો આખો ભરાઈ ભરાઈને બે હજાર લઈને આવ્યો.
પણ તો અમે તો પૈસા વાળા છીએ યાર.
અરે જલ્દી આ પેલા સરપંચ ને પોકી ગયા છી.
હા રેડો,
એક તો જલ્દી માં વાતો કરી રહ્યા છે બધા.
હા રોધવાનું ચાલુ. હા, એડજસ્ટ ચાલુ થઈ ગયું રમવાનું?
આ બે રહ્યા આઈને તો સરપંચ ને તો
લેજો
ચમ બે રહ્યા, ચાલુ કરો હેડો.
ના હોય પછી હવારે આવ્યો તો ચાલો.
લાય તો નહીં, હવે વાત જોવી નહીં, બે વાત કરો ને ફટાફટ.
અલે આપણે તો બધા આઈ ગયા, પણ જ્યાં ઘર ધણી મગજનું જોઈશું પાછું.
એ તો આવશે કોઈ, બેહી જાઓ તમે તાર.
અલે પણ હજી તો બાજીની રણાગત નહીં. પેલા પેલા હું બેહી જાઉં.
પૈસા તો લાયા છો?
હે બગા પૈસા આયા છું.
મુકો લાયા છો ને? તો પછી એમને વાતો કરવા આયા હોય વળી.
બે હતા.
જી પેલું કાળિયું કે બાળિયું ચો આવ્યું છે બાબુલું બાબુલું પાછું.
બાબુ નહીં આવવાનું.
આમાં ચાલુ તો કરવા આવશે એવું કેવું?
અલે ક્યાં કરો દીધો ના બાજી રમાય. હા કાક.
એટલે આપણે
ચાલો જ બેહી છો.
અલ્યા પણ ઘરનો માલિક નહીં આવ્યો હમણાં પછી ગાડી બેસશે હમણાં પછી ચાલુ કરે ચીડી.
ઈ નહીં રમવાનો શોખ હશે કે નહીં?
હા, આઈ ગયો.
હેડ કે પછી હેડ પછી બોલાય છે હવારોના ને.
ઓય ના રમાય.
ચલ
ઓમાં ના મજા પેલા હેડો આપણા અંદર. આ કેમ છે હમણાં નહીં કો કરશે હમણાં બાટલી તો લોચો પડી જાય.
હેડો.
લે થોડા નેટ નેટ બેસે છે પાછું ફેરવો છે તમે તો.
હા, જલ્દી વાકી રમે.
અરે
ના વાખાય ના નક હમણાં બધા ઝડપાઈ જઈએ.
એટલે વાંકું પડે લે.
બેહો.
બે જો એક વાત છે તો બે તો બધા મૂકી દો.
અલ્યા મારી પેલી જગ્યા હતી અને મારી લકી હતી.
એ લાકી બાકી કશું ના આવે. મારા પેલા નહીં લઈ ગયા, ડોસ કરી જશો તમે.
શું લઈ ગયું સાહેબ?
અલ્યા વાતો ને વાતો માઠામ જતી રહેશે.
અને બેસ.
પણ વાત કહું બે આવો હા સરપંચ ભાડું થશે હો ઘરનું
તો આ તો કામ આપણે
એટલે ભાડું તો ઈ તો કોંચી કુટવાના ભાડું તો લઈ લેજે પછી.
કઈ દેજો.
બે તું બે.
એ સરપંચ જે બોલે સરપંચ
લાય હું બાજી લાગે
બાજી આખો મો એક મારા પૈસા તમે
એ પૈસા બતાવો પછી નહીં હોય તો પૈસા કુકા નહીં નાખવાના બતાય. ના લાયો તો પછી
હા. અરે ઘર જાણે ના લાવા. આ નહીં
છે તો એ લાયો છે પાછો ડોશી.
નહીં લાવે બંડલ.
બતાવીએ, પૈસા તો લાયા છીએ તો યાર.
તો બે હજાર જ લાયો તો.
તાણ
અને આ તો લાવ જ નહીં, આ તો હું લેલા હતા સરપંચ તાર.
હા, લે લે આવો.
પૈસે વતાતું જ નહીં કોઈ.
બે ત્રણ
સરપંચ લાયા છે કે નહીં?
હું રમવાનું શક્યો,
આ જો આવું છે, દેખાતું નહીં તને?
હજાર રૂપિયા લાગી છે.
હોકે ગમે ત્યારે તારું ફોન આવે.
કમ્પ્લીટ બે હજાર.
હું રમવાનું શક્યો
તીન પંચી
આપણા જે રમીએ છીએ થોડી જોર રમવા આયા છીએ.
કેતો તાર કોને ચીપવાના આવે છે?
ઉભા રહ્યો.
એ ચકરી ભાઈ, જેની ચકરી આવે ના હોળો ભાઈ.
ખેંચો.
હું મુહૂર્ત કરું છું. એ
વેચી દે ભાઈ, વેચી દે.
ખેંચી નાખ્યો પર આવે.
વેકી દેજે જે ચાલો કરી દે.
પણ આ તો તમારે તો ખાઈ જાય તો આ ક્યાં ક્યાં આ નહીં હમણાં એકો આવી તો સરપંચ ક્યાં તો તમારા વારે આવી.
ખેંચું છું, બધો ખેંચું પડે ખોળા.
લાઈન સર કેતો
ફોરું હઈ નતું આવ્યું કે ખબર હતી મને.
હા જો.
આખો ફોરો છે, ફોરું જ આવે કે તને
લે સરપંચ.
કોનું માતો આવ્યું?
અને આ ચેલો પત્તો ઉઠાવો તમે ખોલભાઈ.
એ ભાઈ
તું ખેંચવા કરતા યાર.
આટલો બધો ના ચાલે સરપંચ.
એ દૂરી આવી ગયા.
દૂરી જાય.
બાટ નહીં યાર. હું નતું કીધું તું જ બાટ.
લે દોન દોન કેટલાનો રાખવાનો છે?
લાયા
ખોળા ના તો બહ બહ કઈ નાખો, રોજ રમવાનું નહીં પછી
હાથ મેલ દેતા હેડો.
બાબાનો
ચાલો કરી દેલો.
હું તો કહું પાંચસો પાંચસો નો કરી દો.
ના ચાલાતો નહીં કલાક રમવાનું.
બસો આવી ગયા આપડા.
લ્યો
અલે
ઓય ભૂઈ મેલી રાખો પૈસા કીધા કાલે વગર
આ આરે તો લાયા પાંચસો ની.
ના મેં કે ભાઈ તું એ ભાઈ આ લાઈટ બિલ આનું પંખાન ચોપડ કે
ચાલુ કર ના યાર તું.
ઓ ભાઈ, તું પંખો કર, લાઈટ બિલ ના નહીં પૈસા ખેંચવાના.
ઓ એ જી તું બોલે છે જે
હા લ્યો
હા, એ કંજૂસ મગનિયું.
ફૂલ.
મેલો.
આખા ભાઈ મેલું છું તો
ભાઈ એવું બસો રૂપિયા પીવાતા ઘેર જતા રહો.
લાલે સરપંચ.
એ મારા તો કાયમીથી ટુચકું કરવા પેલા તો મો જોવે છે જોવે છે.
હા મેલ દે મેલ દે હવે
લે ચલે ભાઈ પારે દો
દોન હજુ કોકનો બાકી નથી મેલ્યો.
અરે મેલું
મારે બાકી છે.
એ મેં કે તું એ ભાઈ કરી
તાર બાકી સર
પણ હું ચીપતો તો એટલે ભૂલી ગયો.
ખોળા ફોમેલ કે પૈસા નહીં લઈ લેવાના કોઈ અમાર પેલા પેલા.
તમે તો દુસ્ત કરીને મોકલવાના છે મન તો.
બરા ગણી ગણી નાલ દઉં. આ મારો
ખોળા નવો લાગે પાછો દેખાય આવડતું નહીં.
લેડો
બાકી જબ્બર છે કલરિંગ કલરિંગ મિલન કરો મિલન એવી દુકાન ના હોય.
ચકરી આવી છે.
આ તો પેલો તો જોવું પડે, આ તો બધું પછી એક જ કલર નો આવે.
ઉડી તો જોશો.
તું કરી નાખજે કે બિલન.
આ દઉં
કર દઉં છું. હાલો હાલો તમે તાર.
અલે અરે ભલે ભાઈ
હવે નહીં દ પણ તોય તો મોય ઓમ કરીને જોઈ રહ્યા છો તે.
આ રોડ આ તીરી ચોહી મોય વચી ગુડોણી નહીં આપવું આયા જેવું.
મારે નહીં આવી ગયું.
લે ભાઈ આપણા પાંચસો ની બસો વધી છે, આ ત્રણસો વધી છે, ત્રણસો નું બિલાન થઈ ગયું આપડે.
ત્રણસો ત્રણસો નો લેડો હવે
તો જોઈ લો.
જોઈ લે.
આવું બિલન બગાડ્યા વગર મેં ને તારા કોઈ ઓમાય હજાર રૂપિયા લઈને આવ્યું છે ને જોવા છે પાછું.
હેડ ભાઈ વગર હેડ કર.
ભાઈ મેલ દીધો, મેલ ભાઈ.
અરે પૈસા કોણ લઈ ગયો ભાઈ?
સાતસો
અરે પણ નથી આવી બાજી ખોલ ભાઈ.
પૈસા ના મળ્યા તો નહીં પાછા લેવાના.
સાતસો નું બંધ.
હજાર
તાપ તાપ થઈ ગયું.
અલ્યા ભાઈ હેડકા બંધ કરવાનું છે, શું કરવાનું છે?
હા, હવે ખોડીઓ કાઠું કામ કરશે ના જોઈ જ લેવાનું. હમ મૂડ ના નાખો જ છે. ચેલા જોઈ આબાના?
બે હજાર
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. બે હજાર આવ્યો.
આયો છે કે
આ નહીં
જોવી પડશે મારે. એક જ જોવો છે આવી આઈ જજે.
એટલા ના કરાય.
લે ખોળા પછી એ તો જે હોય એ જ હોય, તમે ગમે એમ ફેરવો ને તો યાર ખાઈ ના આવે પછી.
તું જોવા આવી છે, મારે લાઈન કરવાની છે.
એટલે આ તો આવશે યાર ભાઈ. અજય
ભલે એમ તો કોઈ લાઈનો ના આવી, સોના મોના જો ના આવે તો ડોશી બતાવીએ લાઈન કાઢે.
કોઈ ના તું બાજુ કા જોવા તો મારી
જે
અરે એક પણ તું જોઈ શક
લઈ લે તો જીવ.
લઈ જા લઈ જા.
કામ થઈ ગયું છે, ખાસી આવી ગયું છે.
ચીપો સરપંચ આવી લેવો આવી આ પાછા લાવવા પડશે.
હું તો ભેગા કરાવું.
લઈ ના લે તો પાહો નહીં કામ થઈ ગયું.
હવ અડધી રાત તો થઈ જાય, ના આવે તો પછી પાંચસો પાંચસો ની પાડી દો પછી.
આ જો નથી
પાછા પાંચસો પાંચસો ની
ત્રણ દો બે બે પકડ.
લ્યો સસ્સો
હા
સરપંચ ખાસો થાપ તો ના ગયો.
સસ્સો દો
થઈ ગયો છે.
કડે ચાલુ મિલ્યો ભાઈ સસ્સો રૂપિયા.
સો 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 દમ સર.
ના તો વધારે આપા જો હજાર નો કરી દો.
ના બરાબર છે.
આ બાજુ જોઈને આવ્યો, ચોટી જ આવ્યો.
ફોન ની સર લ્યો આ સાસો સરપંચ તમારે દમ નહીં આવ્યો,
પકડ તું યાર ભાઈ.
મારે ગણવા લે.
દમ નહીં આવ્યો જો.
સો સો થોડો આપણા અન્ય કાયમીથી કરતા નહીં, ખબર છે તને?
હા ચારસો નતા લાગતા.
મેં કા ભાઈ કોઈ ના હોય તો
ના આપવાનું છે મારે અહીંયા.
જોજે આપ થકો જો
રાસ્તા લાવવા હોય તો
એ ડોશી ક્યાંથી નાખવા આવશે પૈસા તું નાખે.
લ્યો બસો
બસો નહીં, બારસો નહીં, બારસો
બારસો નાખું, બસો આ નાખ્યા બધું ગણવા પછી કર.
ગણતા આવડતું નહીં મન તો.
અલે અમે નહીં ભણવા ગયા તો કોઈ
લા ગણી આલો
બારસો નહીં.
ચારસો આઈ ગયા.
લે માર તો બિલન થઈ ગયો હજારનું.
હેડ ભાઈ તું
આપો તો જોવું પડે.
ખોળા તું ચોઈ લાયો, હજાર રૂપિયા લઈને આવ્યો છે ને જીતવા આવ્યો પાછો. જો એ મેં દીધો તો છે.
કોઈ નહીં, કોઈ નહીં હોય તો.
હા
લે આવો બાજી આવતી નહીં.
લ્યો
હેડ ને ભાઈ તું એ હેડ ને હેડવા કર.
એ અમે આ તો નહીં કોઈ આખી રાત.
હેડ કે પછી વારી આવી છે.
જોઈ લઉં છું. નહીં આમાં કામ થઈ જાય તો
કદી જિંદગીમાં ખોળા જીત્યો નહીં, આજ જીતવાનું છે મારે.
તું તું જોઈ નહીં એક આવી જાય ને એક તો વધો ના.
જો કા કરી
આ આઈ છે સર, કમ થઈ છે લાવવાના
બારસો
બારસો રૂપિયા આપવાનું છે.
ના બારસો નહીં, બે હજાર નો બંધ કરી બે હજાર નાય.
બે હજાર પૂરા.
ખોળા હજાર નું બંધ થઈ ગયું.
હેઠ ભાઈ બગર બે હજાર નાય,
આ બારસો પટી ગયા.
એ ના ચાલે બારસો રૂપિયા
બે હજાર પૂરા નાય.
ના સર, કશું નહીં, પટી ગયા મારા તો.
લઈ લેવું સીના લેવા તો
લાય બહુ છે લાય.
તે ભાઈ પાછા જરા હાલે.
હા, પાછા તો લાઈન તું ખબર નહીં તને લાય બાજુમાં
હાલ કાલ
ઓવા કાકા ચલા હાલો ચલા હાલો
ચલાય રે. બારસો નાખ્યા આટલી તો લાય.
એટલે બધા દે કે જે હોય એ.
આઠસો નાખી દે.
આઠસો સી નહીં એ પાર આવે ભાઈ.
લ્યો બીજા આપું છું.
ખોળા હેડ આપડે
લે બીજું હજાર નું થઈ ગયું.
એડવાન્સ કાર્ડ ને પાછું મારા હું હું જોઈ રહ્યો છે.
કાઠું કામ કર્યું છે. બે હજાર
આખું પિક્ચર પતા ને તારી ખબર પડે કે ચિયો હીરો તો માં હાલ ખબર પડી. એ હેલો,
એટલે પૈસા ના ને કઈ યાર.
પણ ભેગા કરું છું.
હીરો તો આવી ગયો સબ.
સાહેબ એડવાન્સ કરજો.
આપણો તો ખોળા તો બંધમાં જ હેડવાનું છે. એ લે ભાઈ હજાર નું બંધ
ખોલો એટલે કદી ના ઉપાડે.
ખોળા પછી ઘેર લઈ જાવ રાખજે પછી
લ્યો હજાર નું બીજું
જોયા મૂળા જેવા થઈ ના જોયા રે.
કાઠું કામ કર્યું છે. તેથી જોજો
ઓમ કર લે, ઓમ કર.
વગર ના
હા
લાઈને પચાસ હતા.
હોય તો મેલી દે.
લે ના હોય
ના,
અલે આ પૈસા નાશ તું તાર નાશ નાશ
છે
ખોળા પાસે બાકી નહીં ચાલો.
બાકી તો કોઈ
કમ્પ્લીટ બે હજાર રૂપિયા છે.
ના હોય ને તો ફોન બોન ના તો મેલ લેજે આગળ જેવી.
હું આવું છું સરપંચ.
હજાર નું થઈ ગયું હેડ વગર
હેડ પકડ
આ આપણે પૈસા પટી જઈએ.
કે પછી મેલી હેડવાન કરવા પછી
હેડ વાત કરો.
મેલ દીધો જોવા યાર.
એ જોવા તો બેહલો તો ખોળા
તા
લ્યો હજાર.
પચીસ હજાર નો સર.
ખોળા કરીશું.
ફોન ફોન ના તારા પૈસા જ મેલો.
એ રવા દે તું બાજુ મેલ દે ને ના ચાલે આવું પછી.
બાજુ મેલ્યા ભાઈ પૈસા ના હોય તો
આ તો પછી ડૂસ કરી જાય ઓમાં ઓમાં પછી.
પણ સરપંચ પચીસ હજાર નો ખાલી દસ હજાર આલ દે,
ભાઈ અમારે નહીં લેવું તું પૈસા ના યાર.
રવા દે તું રવા દે મેલ દે ના તો રોકડા હોય તો ક્યાં નફો ઊભો થઈ જાય તમ ખોળા.
હવ
હા તો મેલ દે મગા.
ડોશી લઈ જઈશ.
લે ડોસ તું હેડવા કરજે તું
લ્યો તા મારું જીવ તો નહીં કે લ્યો
મેલ દે આવું હજાર નું બંધ ખોળા ચાલે.
લ્યો હજાર નું થઈ ગયો. આજ તો ખોળો નહીં પાવાનો પૈસા ઈ નાખો તો
ના હોય તો જેવા જ્યાં લઈને હેડવા કર. ખોટો પછી આપણું રૂપિયો નહીં આલું પછી.
કરજે ને બે બે હજાર નું ખુલતી કરી નાખ્યો નાખી દે બે બે હજાર.
ના ચાલો ખોળા બાકી હોય તો પછી.
એ તો બારે તમે લઈ જશો.
હા ખા તું શાંતિ રાખ. બે હજાર નું બને
બે હજાર પડે કોઈ લ્યો
બી હોય તો વારું આ તો જેવો તેવો એ ગામનો સરપંચ છે પછી ખોળા.
પૈસા પડી જાય નહીં બી વાળો હું તો
એ એવું કર એ રાય
લાવ જોઈ જોઈ લો સરપંચ.
એક એક પંતુ નાખવાના હોય તો આમ
હા કાક નહીં તારા ભાને પૈસા નાખ્યા.
સરપંચ ના લઈ લે.
એ ખોળા હોરે આજકે પછી તું છોડ નહીં મળાયો.
ભેગા સરપંચ
નાખો.
લે
કોણ આપો ખોલભાઈ.
હતું.
ભાડે શું ખોળા?
લ્યો. હા, લાઈન થઈ ગઈ સરપંચ હવે તો આજ તો.
અલ્યા હત તો અઠ્ઠું કશું ના કરે, અઠ્ઠું ઠાઠ પાડે
નાખો તમે નાખો.
નાખો જ ખરા.
તો પેલું કજાડિયું ફૂટો જ ખોળા.
ગજાનું કર.
હા, નાખો.
નહીં જોવાનું જો. એ એ એ એ
સરપંચ જીતી ગયો.
એ એ એ બોલ બોલ બોલ.
અરે ભાઈ, હા, અલ્યા પણ લાઈન છે હજી તો નહીં એ ખોલવાનું.
લાઈન છે પણ સરપંચ.
હા કાક, રૂપિયો પાણી ગોડો થઈ ગયો ખૂબ બસ.
ઉઘાડ જેવો તમારો કોઈ નહીં.
એ હા કા ઉઘા છે. આ તો બધું કરવું પડે, ટુસકું મારે છે સાહેબ બધું આ તો.
આવ કરો.
હે જે થાય છે થાય છે.
પાન તો બદલે જા ભાઈ.
મગન
એ એ એ રવા દે, રવા દે ભાઈ.
ભાઈ જ્યાં ધોયા મૂળા જેવા થઈ ગયા.
આ થોડા
એ
લેવા ગયા તું કરો.
હાલો.
ના હોય ને થોડા થયું.
થોડા
સરપંચ હજાર ઉછીના આલો કે.
હે હું કીધું તું કે બધા રૂપિયા નહીં મળે, મને ગણવા દે. હે કાકા જા.
હજાર આલો.
હા કાક, કેટલા છે તારે?
મારા પંદર હજાર થયા.
પાંચસો લઈને હેડવાન કરજે, અટાઈનું લઈને જતો જ રે.
હજાર અલ્યા અ- હજાર આલો કે ડોશી મારશે હમણાં ઘેર જઈ.
હા તો ખાલી પર
લે ઉપર વાન કર, હેડવાન કર પાછું તું.
થોડા આવજો મને,
ફોન તો બસ જ.
અલ્યા હજાર રૂપિયા લઈને આવ્યો તું, ઈમો હાર કરતો અહીં મટી છે.
થોડા આવા બસો.
સરપંચ પાંચસો બીજા આલો, ડોશીને હાલો લઈ જવાનો છે.
એ હારનો લઈ જા કે ઘાઘરો લઈ જા, મારે કશું જોવા ના હોય. પેલું જોઉં તું તારા પાસે ડોશી આમું
હે મગન આવજે.
હા આવજો.
અન્યાય નથી કરી ને.
નતો પાડતો.
મારા કરો હેડો. વીસ હજાર હતા.
હું તો જાઉં છું તાર.
હા
તા સરપંચ વીસ હજાર જાય છે.
અલ્યા વીસ હજાર જાવ કે પચાસ હજાર જાવ, હેડવાન કરીને.
ઘર કોનું છે?
હા એ ઘરનું બરોબર છે તારે બે હજાર લે, એ આ બે હજાર ઘરનું લાગી હવ હેડવાન કર પાસે ઘડી ઘડી કોઈ ના હોય.
હા? એટલે સરપંચ વીસ હજાર જાય છે.
અલ્યા વીસ બે હજાર બીજા આવું વધારાનું માથાકૂટ ના કરતો પાછું.
હા લેડો તા તમે લઈ લેજો.
લેવા વાપર ના અડધું
અલ્યા બે હજાર રૂપિયા લઈને આવ્યો તો એમાં તો કે છે અડધું.
હે બાજી સર.
આપણે વાત થઈ જશે તમે યાર. લઈ જા બધા બાજુ લઈને એને.
લે આ પાંચ હજાર રૂપિયા કોઈ કહેતો ના કે પાછા આ લે તા આ તો.
અને આ કર્યું સરપંચ.
પાંચ હજાર રૂપિયા યાર.
સરપંચ હાલ દીધા.
અલ્યા ભાઈ બંધ તો ગમે તે જ ના કરીએ પછી.
બોલો.
જીમ કરી ગયો તો બાજી ખબર છે ને તને?
આપણે મને તો એ ખબર નહીં.
હા તો એટલે તને પોતાને કોઈ કહેતો ના પછી હેડવાન કર ના તો પછી.
ના તો બોલો હેડો તા.
હા તો સરપંચ કોણ આવશે આપડે?
હા.
બધું જીવ સો ના તો બે હજાર નું ના ના તો અઠાણું લઈ લેવું પડશે ને બધું આજે.